આવતીકાલથી નવરાત્રિ શરૂ થવા જઈ રહી છે. આપ સૌને નવરાત્રિની શુભકામનાઓ. આ મેસેજ બહેન દીકરીઓ માટે જે ગરબે રમવા માટે આતુર છે. સૌપ્રથમ તમે જે ગરબા ગ્રાઉન્ડ પર ગરબા રમવાના છો તેનું લોકેશન તમારા માતા પિતા, તમારા પરિજનોને આપી રાખવું. તેની સાથે ઘરની બહાર નીકળતા તમારું લોકેશન ઓન કરીને લોકેશન પરિજનો સાથે શેર કરવું. તમારા ફોનમાં ઇમરજન્સી કોન્ટેક્ટ નંબર હંમેશા સેવ કરીને રાખવા. બહાર નીકળતી વખતે અજાણ્યા વ્યક્તિ સાથે વાતચીત કરવું ટાળવું તથા અજાણ્યા વ્યક્તિ સાથેથી ઠંડા પીણા કે કોઈપણ ખાદ્ય પદાર્થ લેવો તે પણ ટાળવું. જ્યારે પણ તમે કોઈ રૂટથી જાઓ છો ત્યારે એ રૂટ ભીડભાડવાળો હોય તેવું ચોક્કસપણે ધ્યાન રાખવું. શોર્ટકટ રોડ અથવા જ્યાં ભીડ ઓછી હોય તેવા રૂટથી જવાનું ટાળવું. તમારા ગાડીમાં પૂરતું પેટ્રોલ છે તેનું પણ ધ્યાન રાખવું અને તેની સાથે તમારા ફોનમાં બેટરી કેટલી છે તેનું પણ ધ્યાન રાખવું અને સાથે પોર્ટેબલ ચાર્જર પણ રાખવું. કોઈ પણ ઇમરજન્સી હોય તો એકસો એક્યાસી.